Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોબાઈલ અને ચેન ગેંગને પકડી પાડતી અંબાજી પોલીસ. આપને જણાવવા માંગીશ કે આ ગેંગને ઝડપી પાડવા બાદ ગામમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો.
યાત્રાધામ અંબાજી ખાતેથી અવારનવાર બાઇક અને મોબાઈલ ચોરીના બનાવો સામે આવતા રહે છે, ત્યારે ભર બજારમાંથી લોકો વચ્ચે રહી લોકોની નજરો ચૂકવીને ઉડનછૂ થતા શાતિર ચોરોની ગેંગને અંબાજી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. ગુજરાત અને રાજસ્થાનના કેટલાય શહેર અને ગામમાંથી લોકોની વચ્ચે રહી ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને બાઇક લઈને ફૂર થઈ જતા આવા ચોરોની ગેંગ છેલ્લા કેટલાય સમયથી સક્રિય હતી, જે બાઇક ઉપરાંત રાહદારીઓ, યાત્રિકોના મોબાઈલ પણ બાઇક પર આવી ખેંચીને જતા રહેતા હતા અને ચાલાકી વાપરીને દર વખતે અલગ અલગ નંબર પ્લેટ બાઇક પર લગાવીને ચોરીને અંજામ આપતા હતા. અંબાજી ખાતે પણ આવા બનાવો બન્યા બાદથી અંબાજી પોલીસ આવી ગેંગને પકડવા સક્રિય બની હતી અને પોલીસ ફરિયાદ બાદ કેટલાક ઠેકાણેથી નંબર પ્લેટ વગરના બાઇક પોલીસ દ્વારા પકડવામાં આવ્યા હતા, પરંતુ તેમના અસલી માલિકોને તેમના બાઇક કે મોબાઈલ પાછા મળ્યા ન હતા. ત્યારે અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરીને દૂર દૂરના વિસ્તારોમાં વેચી મારતા સ્નેચિંગ ગેંગના સભ્યો અંબાજી પોલીસના હાથે ચડી ગયા હતા, જ્યાં પોલીસના હાથે ગેંગના ત્રણ સભ્યો ઝડપાઈ જતા તેમણે કરેલ બાઇક અને મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી. જે બાદ અંબાજી પોલીસ દ્વારા ગામ લોકો વચ્ચે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેથી લોકો આ ચોરોને જોઈ ઓળખી શકે. વધુમાં પકડાયેલ ચોર ગેંગના સભ્યો પર કડક કાર્યવાહી કરાશે તેમ અંબાજી પીઆઈ દ્વારા જણાવાયું હતું.